તો ઓટો મારવા એ ઘઉં બહુ તો જાણે પી ગયા છે. અને પેલો બોરવાળો કે હું તમને લાલભા પોણી ના હાલું. અરે આ લાલભા મારું નામ છે, પોણી હું ના હાલે. અને જો ઘઉં બહુ પાઈ દીધા, હવે ઘઉં તો પાઈ દીધા છે, પણ આ ખેતરમાં હજી મારા લટકોને વાપવાનું છે, તે હજી મારા પાસે પોણી લેવા જવું પડશે એના પાણી એક દાડો. પણ એ એક દોનનું તો ખેતર શેડાયું છે, ફરથી મારા ટ્રેક્ટર બોલાય અને શેડાવાનું છે. લાય પેલા ટ્રેક્ટરવાળા ફોન કરી દેવા દે. લાય ટ્રેક્ટરવાળા ફોન કરું છે. હા ભરતભાઈ, આપણે કહું પેલું ઘેર ખેતર પડ્યું છે તે શેડવાનું, આપણે લસકોને વાવવાનું છે, તમે કીધું હતું ને. ઓહો ઓહો, એટલે તમે ના હોય તો હો સુધીમાં આવી દો, મારે પાસે પેલો ડેરીનો પ્રવાસ ગોઠવ્યું છે ને, તે મારે એ જ્યાં આગળ ચાલે એવું નહીં. હા તે કશું વાંધો નહીં, હા એ તો હું પૈસા તો આલી દઈયો, પણ તમે આવો ને હોજે આપણે એટલું કોમ પતાવી દે, બરાબર? એ હાર હાર સારું સારું હો, એ હાર. હવે ટ્રેક્ટરવાળાને તો ફોન કરી દીધો છે અને થોડું થોડું બાકી છે ફોન કરવું છે, અને પછી જીગાને ફોન કરું તે પાણી અને નાસ્તોને લઈને આવે.
મારે ખેતરમાં ડોશીએ કીધું છે કે પાપડીઓ વેણીને લાવો. હવે પાપડીઓ લેવા જવું છે, પણ ખેતરમાં જઈને જોવું પાપડીઓ છે કે પછી નહીં. પાપડીઓ તો હાલું દેખાતું નહીં કોઈ.
આ તો મારા હાડુની હગું કરાવવા જવું છે ને મારા ભાઈ જો ખેતરમાં હોય ને તો લેતું જવું છે. હા અરે ભાઈ, લે અડજો, મારે પેલા લાલભાઈ હાડું રે ઈવન છોકરો જીગો રે ને, એનું હગું કરાવવા જવાનું છે.
હા હા
તમે હંગા ચડો મારા.
હા હડો તાન, હડો.
લ્યો હળો. મારી માની છોકરા, આજ તો મારા હાડું ખુશ ખુશ કરી નાખવા સરપ્રાઈઝ આલીને.
હા સરપ્રાઈઝ આલો.
હા, આજ મારા હાડું ખુશ થઈ જાય પાછું કે આજ તો ઘણા દાડે મારા હાડું ભૂલો પડ્યો છે અને કોક વાત લઈને આવ્યો.
હા
એટલે આપણે પેલી સરપ્રાઈઝ પછી કરીએ કે અમે ભાઈ તારે એટલું કહી દેજે હો.
ખરું.
હા
હા હા બોલો ભાઈ.
જો ભાઈ મારા હાડું શું મથા છે આજુ જે આટલું ગયડો છો તો હજી એનો છોકરો જવાન છે તોય કોમ નહીં કરતો અને મથે જાય છે.
હા હોવે જબરમાં થયું છે હો.
કારણ આજે હાડું સરપ્રાઈઝ તો આલી જ દેવાની છે. એટલે હાડું
આવો આટો. હા હા, મારા આટો આયા.
શું કરો તમે?
આવો આટો, આવો.
હા,
લ્યો લ્યો આટો.
છોકરો મોટિયા છે ને ભલા આદમી હું કોમ કર કર કરો છો?
હા આટો હું કરે, છોકરો મોટિયાર છે પણ એ કોઈ મથાવતો નહીં. હું તો કોમ કોમ કરીને થાકી જાઉં છું.
આજ તો હાડું તમને સરપ્રાઈઝ આલવાની છે અમારે.
કેવી સરપ્રાઈઝ આટો?
અરે આજ તમે ખુશ ખુશ થઈ જાઓ હાડું આજ.
એટલે સેવી છે વળી સરપ્રાઈઝ? સેવી શક્યો?
ભાઈ બોલો કે
હા હગું લઈને આવ્યા છીએ.
કોનું હગું?
તમારે જીગાનું.
હું વાત છે, મારા જીગાનું હગું કરાવો તમે?
હા, તમારે જીગાનું હગું કરાવવાનું છે આજ.
હોવે
હા તો ફાઇનલ કરાવો તાણ હડો.
હા
સારું કરાવીએ.
હા લ્યો તો હું હડો હોય નહીં બેહું, આપણે ઘેર હડો,
હા રડો ઘેર
લ્યો હળો તને ઘેર
ઘેર જઈને વાત કરીએ બધી.
તાન.
લ્યો હળો.
હા રડો.
લ્યો તો હેડો, હું પેલી આ ખોડી લઈ લઉં.
હા લ્યો લ્યો.
હા લઈ લ્યો.
લ્યો હડો.
ભાઈ ગયું છે ને.
જો હાટું બે હતા. પોણી તો આજે ભર્યું નહીં, કેમ કે લાઇટ જ આવી નથી, હું પોણી ભરે. પણ આ કાલનું નેકનું પોણી છે, લઈ જાજે. મારે હાટું જી ખબર પડવાની છે. હાલો લે મહેમાન,
લાવો.
લા હાટું.
લ્યો હાડું.
ભાઈ, ખારું પોણી હતું.
એટલે અમારે હાડું હોય ખેતરમાં કૂવો છે ને, મારા હાડું એ થોડું ખારું પાણી છે એ કૂવાનું.
હા, પણ ભાઈ કઈ હગું લઈને આયા, પણ આ તો સાપરું છે.
સાપરું નહીં, મારા હાડું હોય સાપરું કરીને ખેતરમાં રહ્યું છે. મારા હાળીને ભોણિયો બે ઘેર પાકું મકાન કરેલું છે.
એવું છે એમ?
હગું તારું છે.
હગું સારું છે.
તો હાટું તમે બી હો, હું જઉં છું ગામમાં, બરોબર?
હા,
ગામમાં મારા ટ્રેક્ટર કહેવા છે તે કઈ ના આવું, પછી આપણે ઘેર જઈએ, સાપવાણી કરીએ અને રોટલા બોટલા ખાઈએ, બરોબર?
બરોબર.
બરોબર.
સાહેબ બે હો, હું હાલ જ આવું છું,
હા
હાર હાર
10-15 મિનિટમાં પાછો હો.
હા હા
ભાઈ, ઊંઘો તાન, મારે હાટું આવું તારું જી.
હા, ઊંઘીએ તાણ.
સગન, આજ તો વગડા ફરવા નીકળીએ બે જણા.
હા મગન, હા, આ બાજુ ઓટો મારતા આવીએ હેતરામ વળે.
અલે લાલભાની કોક મહેમાન દેખાય જહો.
ચોકન ઓ કોક દેખાય જ છે, હેડ જો ઓટો મારતા આવીએ.
લેવડા જઈએ.
હે, કોણ આવ્યું છે?
જોવા પણ ભાઈ, ભાઈ આ કોક મહેમાન આવે છે મારા હાટું.
હા મહેમાન.
ઓ મહેમાન,
હોવે. આવો.
તમારી ઓળખાણ ના પડી મહેમાન.
અને લાલભા ક્યાં જતા?
લાલભા તો કોઈ ગામમાં ટ્રેક્ટર નું કહેવા જાય, પણ તમારી ઓળખાણ ના પડી અમને.
અમે ઈવન બાજુના છીએ બધું.
બાજુ મની છે અમારે કહો, અમે કદી મારા હાટુની જોયા નહીં એટલે.
હગા,
હા
પેલા ભાઈ નું નામ છગન, હું આનો મગન.
હા, બરાબર.
અમે બે જણા એવાના ભાઈ જ છીએ કુટુંબમાં.
કુટુંબના ભાઈ છે એમ, એટલે કદી જોયા નહીં એટલે.
તે હું કોઈ કોમ હતું ત્યાં હતા?
ના, તો મારા હાડું થોડું કોમ હતું એટલે આયા હતા. ખબર.
કોમ થયા હતા?
ઓહો, મારા હાડું ને પેલો જીગો રહ્યો એનું હગું કરાવવાનું.
એવો તો તમારા હાડું જ બધું વેચી ખાઈ ગયા છે ને તમે હગું કરાવો છો?
મને મારા હાડું જ કહેતો હતો કે મારે બધું છે ને.
બધું વેચી ખાઈ ગયા છે યાર.
એવું છે એમ? તો મારા હાડું તાણ મને જૂઠું બોલી ગયું.
અને મહેમાન છે આવું સઠિયું પહેરીને આયા છો, તમારા છોકરાનું લાયા છો?
ના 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 યાર હગા, એવું નહીં. મારા ડોશીએ પેરણ ધોઈને આવ્યો છું ને હું હેતરમાં નહીં આવ્યો છું. મારા કાકાની શોગન, તમને ખબર નહીં હોય, મારા ભાઈને પૂછો મારા કેવો વટ છે.
મારા ભાઈનો તો વટ છે ગોમમાં.
હા,
તાણ હગા, આ તો એ ડોશીને બધું ધોયું નહીં. અને ઓવે ના કે મારા ભાઈનો આખા ગોમમાં વટ છે.
એવું છે? હા, તાણ બે હો, અમે તો મગન ને બે હેડ હેડ મગન આવજો તાણ હો.
હા, આવજો હગા.
હાર આવજો હો,
હા હા,
એ હા હા
હાર આવજો.
તમે કીધું તો સારું કર્યું અમોન.
એ હા.
જગન, આ મહેમાન હગું લઈને આવે પણ હગું કરવા દેવું નહીં આપડે.
હા મગન, ના થવા દઈએ, દાળમાં કાળું નાખ્યું છે તે નાખીએ જ, અને પછી એ કરીએ છીએ દાળમાં કાળું તો.
લ્યો આડોડો ઘેર આપણો મો ટ્રેક્ટર નું કઈ ના આવ્યો.
હા, લ્યો હળો તાન.
લ્યો ઘેર રોટલા બોટલા ખાઈએ અને પછી વાત કરીએ આપણે બધી.
એ હાર.
આડો આપણા ઘર આવી ગયું તાન આટલે.
હા,
જો આપણે ખેતરમાં રહીએ છીએ ને આ ઘર આપણું છે.
બરાબર બરાબર.
બરાબર તારે ઉભા રહો, હું મોટો
હા પોછરો.
લ્યો આડું બે હતા.
બેહો ભાઈ.
હા બે
આડું હાલો, તમારા ભણ્યો આડું શીખે છે, દેખાતો નહીં.
હાડું જીગો છો જો તાન
કઈ બેહો, હું હોગી લાવું તાને.
બોલાવો ને માર ભાઈ જોવું, માર ભાઈ જોવું, બોલી લાવો. ઈવન છોકરામાં તો હારી ખબર પડે પડશે ને.
ઘર તો સારું છે.
સારું છે ને? બરાબર. હાડું હાટું મારા હાટું પેલા વાત કરી, પેલા બે જણે પેલા હગા હતા હોય.
હા હા,
હારું એવું કર્યું હોય મારા હાટું ને.
હવે શું ખબર હારું આપણને. ભાઈ એક કામ કરો, ના હોય તો વાત પૂછીએ ગામમાં, બે ત્રણ જણા પૂછીએ પછી હગું કરીએ.
હા, મારા હાટું બોલાવા જશે, જીગાન જોઈએ.
હારું.
હા કાકા,
હેડ તારમાં હાલો અગુ લઈને આય તારો લે.
હે માર માલો આગું લઈને આવ્યો માર તો.
ઓહો, તારમાં આવો આય.
હા પોણા મજામ?
હો મજામાં.
તારું હગું કરાવવા આવ્યો છું આજ.
ક્યારે?
આજ વળી.
તે કાલે જ વિવાહ કરી નાખીએ તે આપણે.
હા, કઈ નાખવા છે. આ મોરવાઈ રહ્યા જો માર ભાઈ.
પણ માર હા
ઓ આ મોરવાઈ થવાના છે.
અલ્યા ગોડા, કાલ ને કાલ ચોથી લગ્ન કરાવ્યું. આપણા ઘરમાં ફૂંકી ખાવાય નહીં, તને નહીં ખબર?
કાકા,
તારા મહાન આવું ના કહેતો, નકર આબરી આબરૂ જશે. બંધા બોલે કરાવું તારો લગ્ન કરાવું છું, પણ આવું ના કહેતો હો.
કાકા આપણે
અને તું તાર મા પણ બેઠા બેઠા વાતો કરે એટલે ગોળા હું સાપવાણીનું કરાવું આયોજન.
હા
મારા હાટું હજી સા લેવા જશે તો આયા નહીં.
ભલા આપણે હગાનું કરશું.
ચા થતો છે.
તારું હગું ફાઇનલ કઈ નાખવાનું છે.
ના ના, ફાઇનલ નહીં કરવાનું જ છે.
હા, કઈ નાખું છું ભાઈ.
એ લે મહેમાન સા.
હા રે માર ભાઈ
તારે
એ લાવો.
મોરવાઈ.
માલા પી લે, તા પી લે.
એ લે સા.
એ ભાઈ રાજ
લો ભાઈ સા.
લે લેજો મહેમાન.
ના ના, બીજો મહેમાન થોડો તો.
લે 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 લે, હું ભૂલી ગયો, માને હું નહીં પીતો.
ના ના, ચમ
હા લાવ, હું પીવું છું, હું પીવું છું.
ના બંધ કર્યો છે.
તારા નહીં પી, હાલ પીને આવ્યો છે ને તારે નહીં પીયો. જો આટો થાય બે હો.
હા
હું પેલો ટ્રેક્ટર આવ્યો છે ને તે ટ્રેક્ટર ને શેડાવરાવું, મારે કાલ પાછું જવાનું પરવાસ.
ના, મેં તાણે હેડી પછી.
ના હાલ ભણો તો તે ઘણી વાર બેહો, હું આવું છું.
હા તો ઘણી વાર રહીને જઈએ તા.
માલા આપણે હગું કરાવવું જ પડશે તારે, ગમે તે થાય.
તારું હગું 100% પોણા કરી દઉં છું.
કાલે જ કરાય આપણા માલા, કાલે જ કરાય મારા હગું તો.
ના, તારું હગું કરાવું છું, શાંતિ રાખ તું.
ના માલા, મારે હગું કરાવવું જ પડશે,
તારું હગું લઈને આવ્યો છું આ મારા ભાઈ રે પૂછ.
કેમ કે મારે આવી મોજડી પહેરવાની જરૂર હોય.
હા હા, પહેરાઈ દઉં છું. આર્ય જ મોદડી લાવું તારા માટે.
ઓ ના હોય ફૂમ.
લે તમે ભણા, અમે જઈએ.
એને કરવું જ મારે.
હા, અમને નીકળીએ. અમારા ભાઈને ઘેર કોમ હોય ને.
તે રહું નહીં રોકું મારા કાકાને બોલે રોટલા બોટલા.
ના ના, રોટલા નહીં ખાવા, અમે ડાયરેક્ટ આયા છીએ ને એટલે લે હેડ જઈએ
ના ના, અમે હેતરમાં ડાયરેક્ટ આયા છીએ.
એટલે હવે હા, અમે તાણ તો હાથવીને જજો, પણ મારા હગાનું કોક કરજો.
તાણ અમે. હા, આવજે પોણા હો.
જીગા, તાર માવો નહીં ગયા?
હા કાકા, ગયા હાલ જ ગયા કાકા.
શું કહેતા હતા?
એ તો કહો અમારે નીકળવું મોડું થાય એવું છે એટલે.
હા, આજ તો હું થાકી રહ્યો છું, એટલે જો કોમ બધું પતી ગયું આપણે બધું બરાબર.
હા હા,
અને સવારે જવાનું છે મારા પ્રવાસ, બરાબર?
પ્રવાસ. અને મારે હગાનું કાકા
હાગું તારે કરવાનું છે, શાંતિ રાખ, બરાબર? હું પ્રવાસ જઈને આવું એના પછી આપણે વિવાહ કરવાના.
પ્રવાસ પાસે જજે કાકા, હગાનું કરી આવજો
ના, પહેલા મારા પ્રવાસ જવાનું છે, બરાબર? પ્રવાસ જઈને આવું એના પછી વિવાહની વાત કરીએ આપણે.
કાકા. આપણ કોઈ રોટલો ખવડાવવાળો નહીં.
તું જાય પેલી આપણે ભેંસોને ભેંસો.
હા, મારું GJ2 હા.